આગથળા–ધાનેરા રોડ મુદ્દે જનાક્રોશ ફાટી નીકળ્યો, તંત્રને અંતિમ અલ્ટીમેટમ અપાયું.
વાવથરાદ જિલ્લાના લાખણી તાલુકાનો આગથળાથી ધાનેરા સુધીનો મુખ્ય માર્ગ આજે તંત્રની નિષ્ફળતા, ભ્રષ્ટાચાર અને બેદરકારીનો જીવતો દાખલો બની ગયો છે. વર્ષોથી રોડનું કામ ગોકુળ ગતિએ ચાલતું હોવાથી સ્થાનિક નાગરિકો ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. ખાડાઓથી ભરેલો આ માર્ગ વાહન ચાલકો માટે જોખમ બન્યો છે, છતાં જવાબદાર વિભાગો આંખ આડા કાન કરી બેઠા હોય તેવું દ્રશ્ય સર્જાયું છે. આ ગંભીર સ્થિતિ સામે દોલાભાઈ ખાગડાની આગેવાની હેઠળ સ્થાનિક જનતા રસ્તા પર ઉતરી આવી છે. શાસન પ્રશાસન પોતાનું કર્તવ્ય ભૂલી ગયું હોય તેમ લાગતા લોકો પાવડા તગારા લઈ જાતે જ રોડનું કામ કરવા મજબૂર બન્યા છે. જનતા કામ કરે અને તંત્ર જુએ એવી પરિસ્થિતિ આખા વિસ્તારમાં રોષ ફેલાવી દીધો છે. આ જન આંદોલન દરમિયાન આગથળા પોલીસે દોલાભાઈ ખાગડાની અટકાયત કરતા મામલો વધુ તીવ્ર બન્યો છે. આ કાર્યવાહી લોકોને શાંત કરવાની બદલે તેલમાં આગ સમાન સાબિત થઈ અને જન આક્રોશ વધુ ભભૂકી ઉઠ્યો. આક્રોશિત લોકોએ એક સ્વરે એલાન કર્યું છે કે અમારા રોડ નહીં બને તો એક પણ વાહન નહીં ચાલે. જો તાત્કાલિક રોડનું કામ શરૂ નહીં થાય તો સમય મર્યાદા સાથે પૂર્ણ કરવાની લેખિત બાંહેધરી આપવામાં નહીં આવે તો આવનારા બુધવાર દસથી વધુ સ્થળોએ રોડ બ્લોક કરવામાં આવશે. સાથે જ સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરને પણ ખુલ્લી ચેતવણી આપી છે કે તેઓ જાતે સ્થળ પર આવી જનતા સાથે સામસામે બેઠકો કરીને સમસ્યાઓ સાંભળે. જો કલેક્ટર મેદાનમાં નહીં ઉતરે તો જનતા ધરણા પર બેસવા મજબૂર થશે અને તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. સ્થાનિકોએ સ્પષ્ટ કહ્યું છે કે આ હવે માંગ નથી, આ જનતાનું અલ્ટિમેટમ છે અને હવે જોવાનું એ છે કે તંત્ર સમયસર જાગે છે કે ફરી એકવાર જનતાના રોષ સામે નિષ્ફળ સાબિત થાય છે. બ્યુરો ચીફ કિરણ ચૌધરી, Khabar Banaskantha news, Vav Tharad.
અઢી વર્ષથી વારંવાર આંદોલનો કરવા છતાં હજી સુધી રોડ નથી બન્યો, શું કહેશો?
આગથળાથી ધાનેરા જે રોડ છે એ છેલ્લા અઢી વર્ષથી એનો ખાતમુહૂર્ત થયા અને સમય વીતવા છતાં અમે આ ચોથી વખત અમારે આંદોલન આ કોન્ટ્રાક્ટરની વિરુદ્ધમાં, આ તંત્રની વિરુદ્ધમાં મારે કરવું પડે છે. કારણ કે એટલી કામની અંદર બેદરકારી કે અજગર ગતિ કરતાં પણ ધીમું કામ અહીંયા ચાલી રહ્યું છે. અહીંયા જે આવેલા તમામ રાહદારીઓ લગભગ વધારે નહીં, આ રોડ ઉપર સાંજે લગભગ સાંજ સુધીમાં સાડા ત્રણસોથી ચારસો સાધન ચાલે છે. અહીંયા અપડાઉન કરવાવાળા હોય છે, વિદ્યાર્થીઓ હોય છે, અહીંયા સરકારી બસો હોય, દૂધના ટેન્કરો, દોડની ગાડીઓ હોય. અવારનવાર અહીંયા સતત આ ઘસારાવાળો રોડ હોવા છતાં આ કોન્ટ્રાક્ટરો એટલી નબળી ગુણવત્તાવાળું અને એટલી ધીમી ગતિએ કરે છે કે અમે અંતે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. અમારી જે વાડ હતી એ સમજો શેઢાપાડાની એ બધી કાઢી નાખી. હવે અહીંયા અમારે શિયાળાની સિઝનમાં પૂરેપૂરું વાવેતર કરેલું હોય છે અને આ વાવેતરના સમય અહીંયા જે રળાઉ જે ઢોર હોય છે એ અંદર પડી અને પાક પણ ખાઈ જાય છે. એના ઉપર એટલો બધો ચેપટ ઉડે છે કે ચેપટના લીધે અમારું જે સાઈડવાળો પાક છે એ પણ જરા થતો નથી. અને અહીંયા વારંવાર અકસ્માતો અકસ્માતો લગભગ એટલે વધારે નહીં પણ નાના મોટા અકસ્માતો લગભગ બસોથી અઢીસો અકસ્માતો થયા છે. આજ નાદલા ગામની વાત કરું તો એક ભાઈને અહીંયા અકસ્માત થવાથી વીસ લાખ રૂપિયા એનો ખેતર વેચી મારે વીસ લાખ રૂપિયા ખર્ચો કરવા છતાં એ પાર્ટી અત્યારે ખાટલાની અંદર બેઠી છે. તો આનું કોણ ભરપાઈ કરે? અમે આ કોન્ટ્રાક્ટરથી સતત કંટાળી ગયા છીએ. અમારે તો હવે એક જ, અમે આજે અહીંયા બધા ભેગા થયા અને ચર્ચા વિચારણા કરી છે. અમારી હવે એક જ માગણી છે, જે અલ્ટિમેટમ સમજે, અમારી ચેતવણી સમજે. અમે અહીંયા આજથી મંગળવાર સુધીમાં ચાર દિવસનો વહીવટીતંત્ર કલેક્ટર સાહેબ સુધી કે આ લોકો અહીંયા આવીને વિઝિટ નહીં કરે તો અમે બુધવારના દિવસે આ રસ્તો દરેક જગ્યાએ બ્લોક કરશું અને એની સંપૂર્ણ જવાબદારી એ તંત્રની રહેશે. એટલે આ બધી અફડાતફડી ન થાય, પોલીસ ઘર્ષણમાં ના ઉતરે, લોકો, રાહદારીઓ, વિદ્યાર્થીઓ, દૂધના ટેન્કરો ન અટકે, એના માટે વહીવટીતંત્ર કલેક્ટર સાહેબને વિનંતી છે કે અહીંયા આવી અમારી સાથે ચર્ચા વિચારણા કરીને અમારી તકલીફો સાંભળવામાં આવે. અમે પહેલાં પણ પાલનપુર ગયા હતા, અમારી કોઈએ તકલીફો સાંભળી નથી. એટલે અમે હવે તંત્ર ઉપરથી ભરોસો ઉઠી ગયો છે. જો કલેક્ટર સાહેબ આવીને અમને બાંયધરી આપશે, અમને ભરોસો આપશે તો જ અમે આ રસ્તા રોકવાનું બંધ કરશું. બાકી બુધવારના દિવસે એ રસ્તા રોકાશે અને અહીંયા જે અફડાતફડી થશે એની સંપૂર્ણ જવાબદારી આ તંત્રની રહેશે.
હા,
તમારું નામ શું છે ને આપ કયા મુદ્દા હેઠળ અહીંયા ધરણા પર બેઠા છો?
અમે આ રોડના મુદ્દા ઉપર બેઠા છે. આગથળાથી અમારે ધાનેરા રોડ બરાબર દોઢ વર્ષ થઈ ગયું છે. એમાં એટલા બધા ખાડાને ખવટો ઉડે છે. રોડ હતો એ તોડી નાખ્યો, પહેલાં જે હતો એ તોડી નાખ્યો. હવે રેતી લાવીને માથે નોખી એટલે રેતી એટલી ઉડે તે મનખ ભરાઈ જાય, મનખાના ઘર ભરાઈ ગયા રોડથી. તો મનખે લાવી લાવીને કપડાં આડે બોજ્યા છે. શું કરે બાપડા, વેચાતા લાવી લાવીને કપડાં બોજ્યા. તો એટલા એટલા મોટા મોટા ખાડા પડ્યા છે, તો ખાડામાં કોઈ બી બાઇકવાળો પડી જાય. જો રાતના આવતો હોમી લાઇટ પડતી હોય, હું જ આ ગાડી લઈને જો તવા લઈને ફરું છું તો મારા તવા કાયમ એક સો તવા ભાગે છે. કેટલા? સો તવા કાયમના ભાગે આને ખાડા ખબડેમાં. તો હવે એનો અમે બે વેરા એકાર અમે કલેક્ટર ઓફિસમાં ગયા, અમે દલોભાઈ બધા આંદોલન, તો કલેક્ટર સાહેબે અમને કોઈ એનો સારા આલ્યો ના, બરાબર. આ બીજી વાર વરે થયો છે. તો અમારે આ તાત્કાલિક રોડનું કોમ જો કરે તો તાત્કાલિક કરી જ આલે, ને કાં અમે બુધવારે હોદના રસ્તો બંધ કરી નાખશે.
તમારું નામ શું?
મારું નામ જામીનભાઈ નવાજી મુસલા, નોડલા રહેવાનું, બરાબર. હા.
નામ શું છે? આપ કયા મુદ્દા હેઠળ ઊભા થયો છે અને વારંવાર રજૂઆત કરવા છતાં હજી રોડ નથી બન્યો, શું કહેશો?
મારો વાવ જિલ્લો નવો વાવથરાદ અને લાખણી તાલુકો, ગામ મારું નાદલા, રણછોડભાઈ મારું નામ. અમે આગથળાથી ધાનેરા જે અમારો રોડ છે એ ગોકળ ગાયની ગતિએ ચાલી રહ્યો છે. પહેલાં પણ ધાનેરા જે પુલ બન્યો ત્યારે ડાયવર્ઝન આપેલું હતું, એટલે પાંચ વર્ષ તો હાલાકી ભોગવી છે અમે, અને છતાં પણ હવે બાર મહિનાથી આ રોડ ધૂળવાળો પડ્યો, બધો ખણે અને મૂકી દયો. આજ દિવસ સુધી કોઈ અમારી રાડ ફરિયાદ સાંભળતું નથી. તો અમારી એવી વિનંતી કે આ રોડ ધાનેરા અને આગથળા વચ્ચે જે લાગતા વળગતા નેતાઓ છે એમને પણ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એની કોઈ આગળની કાર્યવાહી કરે અને આ રોડ અમારો તાત્કાલિક થાય એવી અમારી ખૂબ આશા અપેક્ષા છે.